તો દસના ટકરોમાં વાત કરી મહેસાણાની. મહેસાણાના ડાંગરવામાં ક્ષત્રિય અસ્મિતાનું સંમેલન યોજાયું. મોટી સંખ્યામાં ક્ષત્રિયો ઉપસ્થિત રહ્યા. રૂપાલાને લઈ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળ્યો. રૂપાલાની ટિકિટ રદ ન થતા ભારે રોષ જોવા મળ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર સભામાં ઉપસ્થિત રહ્યા. દિલીપસિંહ ડાભી સહિત ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલન યોજાઈ રહ્યું છે. તમામ જગ્યાએ અત્યારે વિરોધના સુર ઉઠી રહ્યા છે અને તમામ જગ્યાએ વિરોધ નોંધાવી રહ્યા છે. ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ નોંધાવતા સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. ત્યારે મહેસાણામાં પણ ડાંગરવામાં ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું હતું. હરિભાઈ પટેલ ભાજપના ઉમેદવાર છે. ત્યારે વાત કરી રામજી ઠાકોર ત્યાંથી કોંગ્રેસના ઉમેદવાર છે. ડાંગરવામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું. મોટી સંખ્યામાં ક્ષત્રિયો ઉપસ્થિત રહ્યા. રૂપાલાને લઈ ક્ષત્રિય સમાજ રોષ યથાવત છે. રૂપાલાની ટિકિટ રદ ન થતા ભારે રોષ જોવા મળ્યો છે. કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. દિલીપસિંહ ડાભી સહિત ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જોવાનું રહ્યું કે હવે આગામી દિવસો ચૂંટણી નજીક આવી રહી છે. તમામ જગ્યાએ અત્યારે વિરોધ નોંધાવી રહ્યા છે. તે પછી સાબરકાંઠા હોય, મહેસાણા હોય, સુરેન્દ્રનગર હોય કે પછી પોરબંદર હોય, તમામ જગ્યાએ અત્યારે વિરોધના સુર ક્ષત્રિય સમાજ ઊભા કરી રહ્યા છે. તો આ સાથે જ અમુક જગ્યાએ જે કનુ દેસાઈએ નિવેદન આપ્યું છે તેને લઈને ટેકો પણ જાહેર કરતા કોળી સમાજ પણ હવે મેદાને ઉતરી ગયા છે. આ તરફ વાત કરી મહેસાણાની. મહેસાણામાં ભવ્ય સંમેલન યોજાયું. કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરના સમર્થનમાં દિલીપસિંહ ડાભી સહિત ક્ષત્રિય સમાજના આગેવાનો પણ આ મહાસંમેલનમાં જોડાયા હતા.